નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. ગુજરાતને ફરી ગમરોળશે મેઘરાજા, અંબાલાલની મોટી આગાહી. ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ છે. રાજ્યમાં હવામાન વિભાગે પણ આજે અનેક જિલ્લાઓમાં વરસાદને લઈ આગાહી કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આજે ગુજરાતમાં અનેક જિલ્લાઓમાં વરસાદની આગાહી કરી છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ આજે રાજ્યમાં ભારે વરસાદ વરસી શકે છે. આ સાથે તેમણે આગાહી કરી છે કે દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. અમદાવાદ અને ગાંધીનગરમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. અમદાવાદ, ગાંધીનગરમાં 22 તારીખની આજુબાજુમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા તેમણે વ્યક્ત કરી છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. રાજ્યમાં 24 જૂનથી વરસાદનું જોર વધશે. અંબાલાલ પટેલની આગાહી મુજબ રાજ્યમાં 24 જૂનથી વરસાદનું જોર વધશે. 30 જૂન સુધી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. જુલાઈના પ્રથમ સપ્તાહ સુધી તેની અસરો જોવા મળશે. ભારે વરસાદથી નદીઓમાં નવા નીર આવશે. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બે આઇકને દબાવી દેજો.